શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, કર્ક રાશિ માટે ન્યાયકર્તા અને ન્યાયપ્રિય શનિદેવ જે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારે રાત્રે નવને બેતાલીસથી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં આવે છે. આ શનિદેવનું રાશિ પરિવર્તન તમારી ચંદ્રની અધિપત્યવાળી કર્ક રાશિ માટે કેવું ફળ આપનારું રહેશે? શનિદેવની દૈયા, પનોતી, સાડાસાતી આ બધું શરૂ થશે એવી વાત સાંભળે ને કોઈ બી, એટલે ભલભલા ડરી જતા હોય છે. પરંતુ ભયભીત થવાની જરૂર નથી, કેમ કે શનિદેવ એ શત્રુ નથી. તમે બધાને એક જ વસ્તુ કે એ શનિદેવ ખરાબ જ કરે એવું નથી હોતું. શનિદેવ મિત્ર પણ છે, એ સારું ફળ પણ અપાવે છે. એક વસ્તુ કહું, શનિદેવ તમને છે ને ઘડે છે સારી રીતે. ખોટો સમય આવે ને ત્યારે તમે હોશિયાર બનો છો અને વ્યક્તિને ઓળખતા શીખો છો. જે તમે લાગણીથી બધા જોડે સંપર્કો રાખ્યા હોય ને, પણ આ ખોટા સમયે જે તમને એ વ્યક્તિઓના જે જે વ્યવહાર બન્યા હોય એ તમને યાદ રહે છે અને એનાથી તમે ઘડાઓ છો અને વ્યક્તિને ઓળખતા શીખો છો. તો શનિદેવ કર્મફળદાતા કીધા છે, ન્યાયપ્રિય. બધાને ખબર છે કે શનિદેવ રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવી દેતા હોય છે. તમે જુઓ તો ઉજ્જૈનની નગરીમાં વિક્રમાદિત્ય રાજા હતા ને, એમને તો હરસિદ્ધિ માતાની સહાય હતી, વૈતાલની સહાય હતી, તો પણ એમને પણ શનિદેવની જ્યારે આવી ત્યારે એમને પણ કષ્ટ વેઠેલું, ખૂબ કષ્ટ એમને આપેલું. ત્યારે વિક્રમાદિત્યએ શનિદેવને કહેલું, કીધું ને શનિદેવે કે તમે માગો રાજા, તમે માગો એવું હું આપીશ. ત્યારે વિક્રમાદિત્ય રાજાએ કહ્યું હતું કે હે દેવ, મને જે આ રીતે હેરાનગતિ થઈને એ સામાન્ય મનુષ્યને ના કરતા, કેમ કે મેં સહન કર્યું, સામાન્ય જીવ સહન નહીં કરી શકે આ તમારી તકલીફો. તમારી જે મહાદશામાં જે તકલીફો પડે છે એ સામાન્ય જીવ સહન કરી શકશે નહીં. શનિની અધિપત્યવાળી બે રાશિ છે કે જેના સ્વામી શનિદેવ છે. એક મકર રાશિ અને એક કુંભ રાશિ. મકર રાશિના સ્વામી શનિ છે અને કુંભ રાશિના સ્વામી પણ શનિદેવ છે. તો શનિની પ્રભુત્વવાળી આ રાશિ છે. શનિદેવથી આખી દુનિયા ડરતી હોય છે. કરેલા પાપનું પ્રાયશ્ચિત કરવાનો સમય આવે ને એટલે આ મહાદશાઓ ચાલુ થાય. કરેલું કંઈક પાપ હોય ને ભોગવવાનો સમય આવે એટલે મહાદશા, પનોતી, સાડાસાતી આ બધું શરૂ થતું હોય છે. તમારી ચંદ્રની કર્ક રાશિ માટે આ શનિદેવનું રાશિ પરિવર્તન કેવું રહેશે? તો અત્યાર સુધી જે તમને તકલીફ હતી ને એમાં રાહત જોવાશે, ખૂબ રાહત. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારથી તમને શનિદેવ કુંભ રાશિથી મીન રાશિમાં આવતા તમારી રાશિ કર્ક રાશિ માટે નવમા ભાવથી રહેશે.
નવમા સ્થાનેથી. અહીંયા નવમા સ્થાનેથી શનિદેવનું ભ્રમણ એટલે ખૂબ જ ઉત્તમ. કયા પાયા ઉપર? રૂપાના પાયા ઉપર. રૂપું એટલે કે ચાંદી, ચાંદીને ચાંદી ચાંદી કરાવી દેશે. રૂપાના પાયે શનિદેવની જે છે ને એનાથી પહેલું જ સુખ તમને ધન પ્રાપ્તિ કરાવે. જે અત્યાર સુધી બધું આમ હોય ને કે સારું મહેનતનું ફળ નથી મળતું, કોઈ બી રીતે આર્થિક લાભ નથી મળતા, અહીંયા ધન પ્રાપ્તિ કરાવે શનિદેવ. ભાગ્ય નવમા ભાગ્ય સ્થાને છે, ભાગ્ય બદલી નાખે. શનિદેવની જ્યારે સારી વસ્તુ બને છે ને ત્યારે ખરેખર રંકને પણ રાજા બનાવે છે. વાત કીધી ને તમને, શનિદેવની ઢૈયામાંથી અહીંયા મુક્તિ મળશે. જે અઢી વર્ષથી જે ઢૈયા ચાલતી હતી, આઠમા શનિદેવ હતા ને, અહીંયા શનિદેવ જે તમારે આઠમા સ્થાનેથી હતા અને લોઢાના પાયા ઉપર હતા અને ઢૈયા જે ચાલતી હતી એ ઘણું કષ્ટદાયક હતી. પરંતુ હવે માર્ચ બે હજાર પચીસથી આ શનિદેવ નવમા ભાગ્ય સ્થાને થતાં રૂપાના પાયે થશે, તો અહીંયા તમને આર્થિક રીતે લાભ કરતા બની રહેશે. અહીંયા નોકરી તેમજ વ્યવસાયથી સારું જોવાશે, મહેનતનું શુભ ફળ મળશે, ચિંતાઓમાં ઘટાડો થાય. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી અગિયારમા સ્થાનેથી રહેશે. અહીં તમારે ચાન્સ ઊભા કરવાના, કોઈ બી વસ્તુ તમારે જાતે ઊભી કરવી પડશે. જે ચાન્સ મળતા હોય ને એ જતા ના રહે એનું ધ્યાન રાખવું પડશે. આવકના સ્ત્રોતમાં તમારે એ જે આવે ને એ ઝડપી લેવા પડશે. સમય કોઈની રાહ જોતો નથી. જે સમય જે વસ્તુ હોય ને એ એક્સેપ્ટ કરી લેવી પડશે. અહીંયા ખાસ તમારે ખાસ કહેવાનું તમને કે અહીંયા લાગણીઓ ઉપર નિયંત્રણ ખૂબ જરૂરી બની રહેશે. અતિશય લાગણીથી તમે જે પરેશાની જે થાય છે એ ના થાય એ માટે તમારે લાગણીઓ ઉપર, ઇમોશનલ ઉપર તમારે કાબુ મેળવવો પડશે. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સહોદર સ્થાને, પરાક્રમ સ્થાને રહેશે. અહીંયા ભાઈઓથી સંબંધ થોડા મધ્યમ બની શકે છે, કોઈ ઉતાર ચઢાવ બની શકે. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેશે. છઠ્ઠું સ્થાન રોગ અને ઋણ, રીપુ એનું છે. રીપુ એટલે દુશ્મન, એ એવું કહેવાય કે ગુપ્ત શત્રુ. અહીંયા આમાં શું હોય છે, અમુક વાર શત્રુ જાહેર હોય તો ખબર પડે કે આ શત્રુ છે, પણ અંદર જોડે રહીને જ જે શત્રુગીરી કરતા હોય, આપણું અહિત કરતા હોય, આપણે ઓળખી શકતા નથી. અહીંયા તમને શત્રુઓ પર વિજય તો મેળવી શકાય, પણ આ સાથે સાથે તમે ગુપ્ત શત્રુઓને ઓળખી શકો. આ સમય એવો આવે ને કે તમને એનો અનુભવ થઈ જાય, એટલે ખ્યાલ આવી જાય કે આ આપણી રૂબરૂમાં અલગ બોલે છે ને પાછળ અલગ કરે છે. તો ગુપ્ત શત્રુઓને અહીંયા ઓળખી શકો. અહીંયા આવકના સ્ત્રોત વધતા આર્થિક લાભ થતાં ધીરે ધીરે ઋણ પણ ઓછું થઈ શકે. જે લોન હોય ને એ તમે પેડઅપ કરી શકો. આ સમયે તમે લોન ચૂકતો પણ કરી શકો એવા સ્તોત્રો બની રહે એવો સમય આવે. આવક વધતા આર્થિક લાભ અહીંયા તમે મેળવી શકો. અહીંયા ભૌતિક સુખના સાધનો પણ અહીંયા તમે ખરીદી શકો. આમ એકંદરે જોઈએ તો શનિદેવનું કુંભ રાશિથી મીન રાશિનું જે રાશિ પરિવર્તન જે છે માર્ચ બે હજાર પચીસથી, એ તમારી કર્ક રાશિ માટે ખૂબ જ લાભદાયી છે. કેમ કે રૂપાના પાયા ઉપર થતું આ જે પરિવર્તન તમને ચાંદી ચાંદી કરાવશે અને સારું ફળ આપનારા, આર્થિક રીતે પણ ખૂબ સારું ફળ અપાવે એવું બની રહેશે. નમો નારાયણ.